નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે gala swadhyay pothiનો પાઠ નંબર 10 છે, ગુજરાતના ગરવા લોકગાયિકાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની ગુજરાતી વિષયની આ જે gala swadhyay pothi છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના પૂર્તિ માટે એટલે કે લેખન માટે પણ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ નંબર 10 ગુજરાતના ગરવા લોકગાયિકાનું સંપૂર્ણ સોલ્યુશન. એના લેખક છે પન્ના ત્રિવેદી. પ્રશ્ન નંબર 1, વિકલ્પો. એમાં પહેલો સવાલ, ગુજરાતમાં લોકગીતોમાં ગુંજતો અનોખો નારી કંઠ કોનો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, દિવાળીબેન ભીલ. બીજું, દિવાળીબેન ભીલનો જન્મ ક્યારે થયો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, 2 જૂન 1943. ત્રીજું, દિવાળીબેનની મૂળ અટક કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લાઠિયા. ત્યાર પછી છે ચોથું, દિવાળીબેનના પિતાનું નામ શું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પુંજાભાઈ. પાંચમું, હેમુભાઈ ગઢવી સર્વપ્રથમ દિવાળીબેનને મળ્યા ત્યારે તેમની ઉંમર કેટલી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, 17 વર્ષ. છઠ્ઠું, દિવાળીબેન રાજકોટ આકાશવાણીમાં કઈ પરીક્ષા આપવા ગયા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, સ્વર પરીક્ષા. સાતમો સવાલ, દિવાળીબેનને કોણે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું? તો જવાબ આવશે વિકલ્પ એ, કલ્યાણજીભાઈએ. આઠમું, દિવાળીબેને કઈ ફિલ્મમાં પાપ તારું પ્રકાશ લોકગીત ગાયેલું? તો જવાબ આવશે વિકલ્પ સી, જેસલ તોરલ. નવમું, દિવાળીબેનનું અવસાન કયા સ્થળે થયું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, જૂનાગઢમાં. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો ઉપલબ્ધ છે ઓશન કોચિંગ ક્લાસીસ પર. અહીંયા સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક દોસ્તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ખાલી જગ્યા ગુજરાતની આગવી ઓળખ છે, તો લોકગીતો. બીજું, દિવાળીબેન જૂનાગઢ રહેવા આવ્યા ત્યારે તેમની ઉંમર ખાલી જગ્યા વર્ષની હતી, તો 9. ત્રીજું, દિવાળીબેનના માતાનું નામ ખાલી જગ્યા હતું, તો મોંઘીબેન. ચોથું, મોડી રાત્રે હેમુભાઈ ગઢવીના ખાલી જગ્યા કાનને એક મધુર અવાજ સંભળાયો, તો કલાપારખું. પાંચમું, દિવાળીબેન ભીલનું માંદગીના કારણે ખાલી જગ્યા વર્ષની ઉંમરે અવસાન થયું, તો 72. દિવાળીબેનને પ્રથમ લોકગીતના રેકોર્ડિંગ માટે ખાલી જગ્યા રૂપિયાનો પુરસ્કાર મળ્યો હતો, તો 25. કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને એક જાહેર કાર્યક્રમમાં ખાલી જગ્યા રૂપિયા આપીને નવાજ્યા, તો જવાબ આવશે 111. દિવાળીબેનનું ગળું સદાય ખાલી જગ્યા રહ્યું, તો બિનહરીફ. દિવાળીબેન રૂપી કોયલે જ્યારે પણ ગાયું ત્યારે ખાલી જગ્યા સર્જી દીધી, તો વસંત.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પાઠના આધારે વાક્ય સામે સાચું કે ખોટું લખો. પહેલું, લગભગ નવેક વર્ષની ઉંમરે દિવાળીબેનના પિતા સાથે જૂનાગઢ આવ્યા, તો સાચું. બીજું, દિવાળીબેન લોકસંગીતની શાસ્ત્રીય તાલીમ લીધી હતી, તો ખોટું. ત્રીજું, 20એક વર્ષની ઉંમરે બાલ મંદિરમાં તેડાગરા રૂપે કામ સ્વીકાર્યું, તો ખોટું. ચોથું, હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી, તો સાચું. પાંચમું, દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા, તો સાચું. છઠ્ઠું, અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વગાયિકા તરીકે આમંત્રણ આપ્યું, તો ખોટું. સાતમું, દિવાળીબેન ભીલનું માંદગીના કારણે 72 વર્ષની વયે અવસાન થયું, તો સાચું. આઠમું, કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલું સવાલ, લોકગીત કોને કહેવાય? જે ગીતનો રચનાર કોઈ એકાદ વ્યક્તિ ન હોય પણ લોક સમૂહમાં કંઠસ્થ પરંપરા રૂપે સચવાઈ ગવાયા હોય તેને લોકગીતો કહે છે. બીજું, દિવાળીબેનનો જન્મ ક્યાં થયો હતો? તો દિવાળીબેનનો જન્મ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. ત્રીજું, દિવાળીબેનના પિતાની આર્થિક સ્થિતિ કેવી હતી? તો દિવાળીબેનના પિતાને રેલવેમાં નોકરી મળવાથી પોતાનું ગામ છોડી અને જૂનાગઢ આવવું પડ્યું. ચોથું, દિવાળીબેનનો કયો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો? તો દિવાળીબેનનો ઘસાઈ અને ઉજળા રહેવાનો ગુણ ઉડીને આંખે વળગે એવો હતો. પાંચમો સવાલ, હેમુભાઈ ગઢવી રાજકોટ આકાશવાણી માટે કયું કામ કરતા હતા? ઉત્તર, હેમુભાઈ ગઢવી રાજકોટ આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈને રાસ ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિ મુદ્રણનું કામ કરતા હતા. રાજકોટ આકાશવાણીમાં દિવાળીબેનનું કયું પ્રથમ લોકગીત રેકોર્ડિંગ થયું? તો રાજકોટ આકાશવાણીમાં દિવાળીબેનનું ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રે લોલ લોકગીત પ્રથમ રેકોર્ડિંગ થયું. દિવાળીબેને કયા કયા કલાકારો સાથે સંગીત સૂર રેલાવ્યા? દિવાળીબેને નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈ વર્તમાન સમયના અનેક કલાકારો સાથે સંગીત સૂર રેલાવ્યા. દિવાળીબેને કયા કયા ગીતો ગાયા હતા? દિવાળીબેને લોકગીત, ભજન, પ્રભાતિયા, હાલરડા, ઘંટી ગીતો, લગ્ન ગીતો વગેરે ગાયા હતા. નવમો સવાલ, દિવાળીબેને કયા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપ્યો? તો દિવાળીબેને Britain, America, New Zealand, France, Pakistan એમ લગભગ 15 જેટલા દેશોમાં પોતાના કામણગારા કંઠનો પરિચય આપ્યો. દિવાળીબેનનો દેખાવ કેવો હતો? તો દિવાળીબેનનું શ્યામવર્ણ શરીર, કપાળમાં મોટો લાલ કંકુ ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકાયેલું મસ્તક હતું. દિવાળીબેન પાસે કઈ ખૂબી હતી? તો દિવાળીબેનની એક ખૂબી એ હતી કે તેમને સેંકડો ગીતો કંઠસ્થ હતા. દિવાળીબેન ભીલનું અવસાન ક્યારે થયું? તો દિવાળીબેન ભીલનું અવસાન 19 મે 2016ના રોજ થયું હતું. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. દિવાળીબેને પિતાને આર્થિક મદદ કરવા ક્યાં ક્યાં કામ કર્યા? તો દિવાળીબેને પિતાને આર્થિક મદદ કરવા બાલ મંદિરમાં તેડાગર રૂપે કામ કર્યું. 20 વર્ષની ઉંમરે તેઓ એક હોસ્પિટલમાં નોકરીમાં જોડાયા. આ ઉપરાંત તેમણે રસોઈ બનાવવાનું કામ પણ કર્યું. હેમુભાઈ ગઢવીએ મોડી રાત્રે દિવાળીબેનનો મધુર અવાજ સાંભળ્યો ત્યારે તેઓ કયું ગીત ગાતા હતા? તો હેમુભાઈ ગઢવીએ મોડી રાત્રે દિવાળીબેનનો મધુર અવાજ સાંભળ્યો ત્યારે તેઓ નીચેનું ગીત ગાતા હતા: જાજ પખાજ વેણા જંતર વાગે.
નાગરાની બોલે ઠોર, વનમાં ઝીણા બોલે મોર. ત્યાર પછી છે ત્રીજું, દિવાળીબેનને કયા કયા પુરસ્કાર સન્માન મળ્યા? તો દિવાળીબેનને લંડનની ગુજરાતી સોસાયટી તરફથી સન્માન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી સ્વ Hemu Gadhvi Award, Gujarat Vibrant Award, Gujarat સરકારનો ગૌરવ પુરસ્કાર, કવિ કાગ એવોર્ડ અને ભારત સરકારનો ચોથો સર્વોચ્ચ પુરસ્કાર પદ્મશ્રી મળ્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. પેલું, દિવાળીબેનના નાનપણમાં પડિયા પર પાટું અને દાજિયા પર ડામ જેવી કઈ વાત બની? દિવાળીબેનના પિતાએ તેઓના લગ્ન હોશે હોશે કરી નાખ્યા. દિવાળીબેન પાનેતર ઓઢીને પોતાને સાસરે ચાલ્યા ગયા, પરંતુ તેમના પરિવારનો હરખ લાંબો ટક્યો નહીં. કોઈક કારણોસર તેમના પિતાને વાંધો પડતા દીકરીને સાસરેથી પાછી તેડાવી લીધી. માત્ર 2 દિવસનું લગ્ન જીવન જીવી અને દિવાળીબેનને સંસારના નામે કડવો ઘૂંટડો પીવો પડ્યો. બીજું, દિવાળીબેન ભીલની જીવનયાત્રામાંથી આપણને કેવું પ્રેરણાબળ મળે છે? તો દિવાળીબેન ભીલ જેવી વિરલ પ્રતિભાની જીવનયાત્રામાંથી પસાર થતાં અનેરું પ્રેરણાબળ મળે છે. જેમ કે ઈશ્વરે પૃથ્વી પર પ્રત્યેક માણસ અસાધારણ હોય છે, બસ જરૂર છે માણસને તેની ભીતર રહેલી એ અસાધારણ પ્રતિભાને શોધી લેવાની. નિસ્વાર્થ ભાવે અથાગ પરિશ્રમ રેડવાથી સફળતાના શિખર સુધી પહોંચી શકાય છે. બસ બી વેરતા જાઓ, એક દિવસ ફળોથી લદાયેલું કોઈ વૃક્ષ માર્ગમાં અચૂક મળી આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર વિદ્યાર્થીઓ પોતાની નોટબુકમાં લખવા. તો જો અહીંયા દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા, આવું કેવી રીતે કહી શકાય? ત્યાર પછી છે બીજો, બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? તો આ જે દરેકે દરેક પ્રશ્ન છે તેના સોલ્યુશન અહીંયા તમને આપવામાં આવેલા છે. વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે જોઈ શકો છો આ સોલ્યુશન, અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનના પીડીએફનો અભ્યાસ કરી શકો છો. પાંચમો સવાલ પણ આપણે જવાબ સાથે અહીંયા આપેલો છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલી વિગતોને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા કલા ઉત્સવ ક્લસ્ટર કક્ષા ધોરણ 6થી 8, ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા વગેરેની સ્પર્ધાઓ આપેલી છે. અહીંયા ઇનામ આપેલા છે અને નિયમો આપેલા છે. એના ઉપરથી અહીંયા જે સૂચના છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, ક્લસ્ટર કક્ષાએ શાનું આયોજન થવાનું છે? તો જવાબ આવશે કે ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે. બીજું, આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે? તો આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધા જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. ત્રીજું, કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? તો સંગીત સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ 5 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. એક વિદ્યાર્થીને રૂપિયા 200 ઇનામ મળે છે, તેણે કયો કાર્યક્રમ મેળવ્યો હશે? તો જે વિદ્યાર્થીને રૂપિયા 200 ઇનામ મળે છે તેણે દ્વિતીય ક્રમ મેળવ્યો હશે. પાંચમું, એક વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે કેમ? તો જવાબ આવશે, જે વિદ્યાર્થી ધોરણ 5માં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે છે. છઠ્ઠું, કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? તો ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. સાતમું, સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે કેટલું છે? તો અહીંયા જવાબ આવશે સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે રૂપિયા 100 છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9. અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધી તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્યો બનાવો. મેના ખૂબ ધીમેથી બોલે છે, તો મેના ખૂબ ધીમેથી પસાર થયો. તે ખૂબ ધીમેથી પસાર થયો. કૃષ્ણએ ઝડપથી ચાલવા માંડ્યું, તો રવિએ ખૂબ ઝડપથી ખાધું. આજે પણ એને ઘણું મોડું થયું, તો દરિયા કિનારે એ ઘણું રખડ્યો. શું થાય છે તે જોવા એણે નજર ઝીણી કરી, તો ખોળામાં પાણી પીવા એણે ધાર ઝીણી કરી. મારો ઘોડો ધમધમ ચાલે છે, તો મુન્ની ઘરમાં ધમધમ ચાલે છે. તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો, તો ખૂબ થાક લાગતા તે ઝાડ પાસે ધીમો પડ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. આપેલા ફકરામાંની ભૂલ શોધો અને ફકરો ફરીથી લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે રોજ સાંજે બંસરીના ઓટલે એની, અહીંયા એનું છે એની જગ્યાએ એની આવશે. બહેનપણીઓની, ઓના છે એની જગ્યાએ ઓની ટોળી, જામતોની જગ્યાએ જામતી. બંસરીના દાદીમાં છે એની અહીંયા દાદીમાની ઉપર અનુસ્વાર છે ત્યાં દાદીમાં આવશે. સૌનું એની જગ્યાએ સૌને અલક મલકની વાતો કહેતા, બધાને બહુ મજા પડતી. આજે પણ ટોળી જામેલી હતી, ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધી. દાદીમા દાદીમા, તમને ખબર છે આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11. નીચેના શબ્દોના સમાનાર્થી લખો. જડવું એટલે કે સજ્જડ બેસાડવું અથવા જોડવું. જડવું તો ખોવાયેલું ફરી મળી આવવું. હોંશ એટલે કે ઉલટ અને ઉમંગ. હોંશ તો ભાન અને શુદ્ધિ. ગુણ તો સદગુણ. ગુણ તો થેલો અથવા કોથળો. ચિતા તો ચેહ અને ચિંતા તો ફિકર. વાગે એટલે ઈજા થાય અને જખમ થાય અથવા મને છરી વાગી, અને વાગીએ એટલે વાગતા વાગે ત્યારે અથવા તો હું 5 વાગ્યે આવીશ. આમંત્રણ તો બોલવું તે અને નિમંત્રણ તો બોલાવવું તે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. પ્રસિદ્ધ એટલે અહીંયા જોડણી સુધારવાની છે, તો જો પ્રસિદ્ધ, જિલ્લો, કુટુંબ, રેલવે, ગૃહિણી, તાલીમ, પરિશ્રમ, સ્થિતિ, ભવિષ્ય, હોસ્પિટલ, ધ્વનિ મુદ્રણ, પરીક્ષા, પુરસ્કાર અને પ્રતિભા વગેરે જેવા શબ્દો જે છે તેની જોડણી આપણે અહીંયા સુધારીને લખવાની છે. ત્યાર પછી છે સમાનાર્થી શબ્દો. એમાં નવાઈ તો એનું થશે અચરજ અને વિસ્મય. તાલીમનું થશે કેળવણી અને શિક્ષક. ભીતરનું થશે અંતર અને માહ્ય. આશરોનું થશે આશ્રય અને છત્રછાયા. ટેવનું થશે લત અને આદત. આરાધનાનું થશે પૂજા અને સેવા. સમયનું થશે વખત અને કાળ. લગભગનું થશે આશરે અને અંદાજે. વિરલનું થશે દુર્લભ અને અનન્ય. કામણનું થશે વશીકરણ અથવા તો મોહિની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14. વિરુદ્ધાર્થી શબ્દો લખો. ઉત્સાહનું વિરુદ્ધાર્થી નિરુત્સાહ, સામાન્યનું અસામાન્ય, ધ્યાનનું વિરુદ્ધાર્થી બેધ્યાન, જવાબનું વિરુદ્ધાર્થી સવાલ, અઘરાનું વિરુદ્ધાર્થી સહેલો, સ્વાર્થનું નિસ્વાર્થ, કડવાનું મીઠું, કાચીનું પાકી, સ્વાવલંબનનું પરાવલંબન અને પ્રકાશનું થશે અંધકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 15. નીચેની કહેવતોનો અર્થ લખો. એક સાંધે ત્યાં તેર તૂટે, તો એક મુશ્કેલીમાંથી માંડ માર્ગ કાઢીએ ત્યાં બીજી મુશ્કેલી આવી ઊભી રહે. કામ કર્યું તેણે કામણ કર્યું, તો કામ કરનાર સૌને પ્રિય લાગે. ઘસાઈને ઉજળા રહેવું, તો બીજાને સહાય થઈ અને કામ કરીને સંતોષ મેળવવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. બારણાની શાખ ઉપર બેઉ છેડે જોડવામાં આવતું ઘોડાના આકારનું તે ઠીંગું, તો ટોડલો.
ઘણકાળથી ચાલતો આવેલો રિવાજ તો પરંપરા. કન્યાને પરણતી વખતે પહેરવાનું ધોળું વસ્ત્ર તો પાનેતર. પોતાની જાત ઉપરનો જ આધાર તો સ્વાવલંબન. ધ્વનિને અંકિત કરવો તે તો ધ્વનિ મુદ્રણ. ચલણ કે ચડતી કળા હોવી તે નામના તો બોલબાલા. સર્જન અને સંશોધન ક્ષેત્રે જન્મજાત અસાધારણ ઈશ્વરદત્ત બુદ્ધિશક્તિ તો પ્રતિભા. નાટક કે ફિલ્મોમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ તો પાર્શ્વગાયક. જેની જોડી નથી તેવું તો અજોડ. કંઠસ્થ સાહિત્ય પરંપરામાં ઉતરી આવેલું અજ્ઞાત ગીતકારે રચેલું તે લોકમાં વહેતું મૂકેલું જ્ઞાન તો લોકગીત. લખતા વાંચતા નથી આવડતું તે નિરીક્ષક. જેમાં ભગવાનની સ્તુતિ, પ્રાર્થના તેમજ જ્ઞાન નિરૂપણ હોય તેવી ગેય પદ્ય રચના તો ભજન. બાળકોને ઝુલાવતા ગવાતું સરળ ભાવવાહી ગીત તો હાલરડું. બે હથેળી ભેગી કરી કરવામાં આવતો પાત્ર આકાર ખોબો તો અંજલિ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીપીટી અથવા તો પીડીએફ તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. સ્વાધ્યાય પોથી, સમજૂતી, gala swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે 7046222254 આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ મિત્રો નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 17, નીચેના રૂઢિપ્રયોગનો માત્ર અર્થ લખો. કડવો ઘૂંટડો ગળવો એટલે કે મન મનાવી લેવું. પડકાર ઝીલવો એટલે કામ પાર પાડવાનું સ્વીકારી લેવું. ઉડીને આંખે વળવું એટલે જોઈને આંખ ઠરવી. ભાળ મળવી એટલે તપાસ કરવી. ઝોલે ચડવું એટલે ઊંઘ આવવી. ફેરો ફોગટ જવો તો કામમાં નિષ્ફળ રહેવું. ડંકો વગાડવો તો છાપ બેસાડવી. ઘેલું લગાડવું તો ધૂન લગાડવી. પરિશ્રમ રેડવો તો ખૂબ મહેનત કરવી. આકાશ આંબવું તો સિદ્ધિ મેળવવી. અમર થઈ જવું તો કાયમી યાદ રહેવું. ત્યાર પછી અહીંયા પ્રવૃત્તિઓ આપણને આપેલી છે, તો દરેકે દરેક પ્રવૃત્તિઓના પણ સંપૂર્ણ સોલ્યુશન મિત્રો આપણી ચેનલ ઉપર તમને મળી જવાના છે. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પ્રવૃત્તિઓના સોલ્યુશનનો અભ્યાસ કરી શકે, લખી શકે અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. દોસ્તો, ફરી મળીશું આપણે હવે ધોરણ 7નું આજે ગુજરાતી વિષય છે તે ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.